સર્વે વૈષ્ણવોને જય શ્રી ગોપાલ. પુષ્ટિ સંહિતા ગ્રંથ ભાગ પહેલો, પાના નંબર ત્રણસો સાડત્રીસ પરનો પ્રસંગ છે. શ્રી યમુનાજીના સેવનથી નૂતન દેહની પ્રાપ્તિ થાય. બોલ શ્રી ગોપાલ લાલ કી જય. બુરાનપુરમાં માવજી સોનીએ પ્રભુ શ્રી ગોપાલલાલજીને પોતાના ઘરે પધરાવ્યા અને શ્રીજીને ઘણું મનુહાર કીધું, ઘણી ભેટ ધરી અને આપશ્રી તેનો દીનતા ભાવ જોઈને અતિ પ્રસન્ન થયા. ત્યારે માવજીએ પ્રશ્ન કીધો કે જે રાજા મહારાજા વારી જાઓ, મારા મનનું એક સમાધાન કીજે તો સારું. ત્યારે શ્રીજીએ પ્રસન્ન થઈને કહ્યું કે માવજી, તારા મનમાં જે હોય તે પ્રગટ કરીને પૂછ, તારી શું જાણવાની ઈચ્છા છે તે પ્રશ્ન કર. ત્યારે માવજી દંડવત કરીને બોલ્યો કે રાજ, જીવનો સ્વભાવ કેમ કરીને સુધરે? સેવા કરતા કાંઈક ઉદ્વેગ થઈ જાય છે તો કૃપા કીજે. રાજ, મારા મનનું સમાધાન કેમ થતું નથી તો તેનું કારણ સમજાવો અને તેનો જે પણ ઉપાય હોય તે કહો. જીવ તો જીવ છે અને આપ તો પરિપૂર્ણ પુરુષોત્તમ છો, તો જીવ બીજા કોને પૂછે રાજ? કૃપા કીજે વારું. માવજી સોનીની વાત સાંભળી શ્રીજી ઘણું જ મંદ મંદ હસતા કહે છે કે અરે માવજી, જીવ સ્વભાવથી દુષ્ટ છે, સ્વરૂપથી દુષ્ટ નથી. જીવા સ્વભાવ તો દુષ્ટા, જીવ સ્વભાવથી દુષ્ટ છે. તેથી સ્વભાવ ઉપર વિજય પ્રાપ્ત કરવા દાદાજી મહાપ્રભુજીએ પ્રથમ યમુનાષ્ટકની રચના કરી યમુનાજીની સ્તુતિ કરી છે. આચાર્યશ્રીએ જાણ્યું કે જીવ તો સ્વભાવથી દુષ્ટ છે, તે ઠાકોરજીના શરણે થાય પણ સ્વભાવ ન સુધરે તો સેવા કેમ કરી શકે? શ્રી ઠાકોરજી તો નિર્દોષ છે અને જીવનો સ્વભાવ તો સકલ દોષયુક્ત છે. જ્યાં સુધી જીવનો સ્વભાવ નિર્દોષ ન થાય ત્યાં સુધી ઠાકોરજી સાથે તેનો સાચો સંબંધ ન થાય અને સાચો સંબંધ ન થાય ત્યાં સુધી જીવને ભગવદ સેવામાં ચિત્ત લાગે નહીં. તેથી સેવામાં થતા પ્રતિબંધને દૂર કરવાનું સામર્થ્ય શ્રી યમુનાજીમાં છે અને તે તો અતિ દયાળુ છે. શ્રી યમુનાજી પુષ્ટિ માર્ગના જીવના વિધાતા છે, કરુણાના સાગર છે. માટે જીવને તે અષ્ટકનો પાઠ કરવા પ્રથમ કહ્યું. શ્રી યમુનાષ્ટકનો પાઠ જે જીવ સેવાના સમયમાં હર્ષપૂર્વક કરે તો યમુનાજી તેને સેવા યોગ્ય નૂતન દેહની પ્રાપ્તિ કરી આપે છે. શ્રી યમુનાજીની કૃપા વિના આ માર્ગમાં જીવનો અંગીકાર શ્રીજી કરતા નથી. જીવનો સ્વભાવ શુદ્ધ કરવાનું સામર્થ્ય શ્રી યમુનાજી સિવાય બીજા કોઈમાં એવું નથી. માટે માવજી, તું નિત્ય સેવા મેં શ્રી યમુનાષ્ટક કો પાઠ કરનો, સો પાઠ નિત્ય કરનો, મોજસું કરનો, કાંઈ કામના રાખીને ન કરનો, જેથી યમુનાજીની કૃપા સત્વર થાય.
અરે માવજી, શ્રી યમુનાજી તો અલૌકિક સકલ સિદ્ધિના દાતા છે. જીવ ઉપર કૃપાનું દાન કરનારા છે. તેના એક જલના બૂંદનું પેયપાન કરનાર જીવની યમયાતના છૂટી જાય છે. એવો પ્રતાપ શ્રી યમુનાજીના જલનો છે. અમોએ શ્રી યમુનાજીના સેવનનો પ્રકાર અમારા સેવકને બતાવ્યો છે તે નિશ્ચય માનીને કરવો. શ્રી યમુનાજીના જલની લોટી ભરીને પોતાના ગૃહ વિશે પધરાવવા અને તેની રજની સેવા કરવા કહ્યું છે. તે રજની થેલી બનાવીને નિત્ય તેનું સેવન કરવું તો પુષ્ટિની પ્રાપ્ત વેગે થાય. જ્યાં શ્રી યમુનાજી બિરાજી રહ્યા છે તે પુષ્ટિ જીવનું ઘર છે, ત્યાં પુષ્ટિ માર્ગ છે. જ્યાં શ્રી યમુનાજી ન હોય ત્યાં પુષ્ટિ માર્ગ નથી તેવું સમજવું. ઠાકોરજી યમુનાજી વિના બિરાજે નહીં. શ્યામ સુખધામ જહાં નામ ઇનકે. ભગવદીજનને એવું પદ કરીને ગાયું છે, સો તો નિશ્ચય કરીને જાણશો. સર્વ આવરણ જીવના દૂર કરીને ભગવદ સેવા ઉપયોગી નૂતન દેહની પ્રાપ્તિ કરાવે છે અને જીવના સ્વભાવને શુદ્ધ કરી દે છે. શ્રી યમુનાજી પુષ્ટિ માર્ગમાં સર્વોપરી છે. શ્રી યમુનાજી અષ્ટગુણ સંપન્ન છે, રસરાસના અધિષ્ઠાત્રી છે. યમુનાજીનો મહોત્સવ મનાવવો જોઈએ. અરુ યાકી જે જયકાર બોલી જાય હે. જો માવજી, શ્રી યમુનાજીના સેવનથી જીવના સર્વ નિષિદ્ધ કર્મ દૂર થઈ જાય છે. તેને કર્મકાંડની કવિદ્યા બાધા કરતી નથી. શ્રી યમુનાજીની કૃપાથી જીવ તો પુષ્ટિપૂર્ણ પામ્યો પુષ્ટિપણું પામ્યો છે. પછી તેને કોઈ લોકવેદની મર્યાદાનું પાલન કરવાનું રહેતું નથી, કારણ કે તેની દેહ નૂતન થઈ, સર્વ કર્મનો દાહ થયો, અરુ ભગવદ સેવા જોગ જીવ થયો. પૂર્ણ પુરુષોત્તમનો દ્રઢ આશ્રય હોય પછી શું બાધા હોય? આપણા માર્ગમાં દ્રઢતા, વિશ્વાસ, આશ્રય દ્રઢ અરુ પ્રેમ એ સાધન સિવાય બીજા કોઈ સાધનની અપેક્ષા રહેતી નથી. દીનતાસુ સર્વ પ્રાપ્ત થાય. માવજી સોની બોલ્યો કે રાજ, મારા મનનું ઘણું ઘણું સમાધાન થયું. રાજ, નૂતન દેહની પ્રાપ્તિ કીધી તો રાજ, નૂતન દેહની પ્રાપ્ત થઈ છે તે કેવી રીતે જાણવામાં આવે? ત્યારે શ્રીજી સર્વ વૈષ્ણવ પ્રતિ કહે છે કે જે તેનું લક્ષણ તમો જાણો. પ્રથમ જીવ શ્રીજીના શરણે થાય તે સેવક થયો અને વૈષ્ણવ પદને પામ્યો. પછી તો તેણે વૈષ્ણવના ગુણ, આચાર, વિચાર, વાણી, વર્તન ધારણ કરવા જોઈએ. તેમ જે જીવને પોતાના પ્રભુજી વિશે અનન્યતા ઉપજી, અસમર્પિત ત્યાગ થયો, શ્રીજી પ્રત્યે સમર્પણનો ભાવ આવ્યો, ભગવદીનો સંગ પાયો, તાકી દેહ નૂતન થઈ સમજવી. ત્યારે શ્રીજી તેના હાથની સેવા સામગ્રી અંગીકાર કરે. જો સમર્પણ વિના નિવેદન કેમ થયું ગણાય? જો જગતના જૂઠણથી પર થઈ જાય અને ભગવદ ઉચ્ચિષ્ટથી બધો વ્યવહાર કરે તો નૂતન દેહની પ્રાપ્તિ થઈ જાણવી.
પોતાના પ્રભુજી સિવાય અન્ય કોઈ વાતમાં ચિત્ત ન લાગે તે તેનું મુખ્ય લક્ષણ જાણવું. આ સિવાય તો બધો વ્યવહાર બહિર્મુખ કરવાવાળો છે. તેનાથી જીવ ઉબરે તો નૂતન દેહની પ્રાપ્તિ સત્વર થઈ જાય. યમુનાજી એવા જીવ પર કૃપા કરે છે, આસુરી ભાવવાળાને જોતા નથી. ગોપીજનને શ્રી યમુનાજીના સેવનથી જ ભગવદ પ્રાપ્તિ થઈ હતી, તેને પ્રિય બનીને રહ્યા. તે યમુનાજીના સેવનનું કારણ તમે સમજો. ગોવિંદ સ્વામીને નિજધામમાં લઈ જઈને અમોએ તેની પર કૃપા કરીને યમુનાજીના સ્વરૂપનું દર્શન કરાવ્યું. તેથી તેનો ભાવ શ્રી યમુનાજી વિશે અધિક વધી ગયો. અરુ યાને કીર્તન કરીને ગાયા એ પ્રમાણે અમોએ દેખાડ્યું, પછી બીજા પ્રમાણને શું અવકાશ રહે? શ્રીજીએ મોહનદાસ ખવાસને આજ્ઞા કરતા કહ્યું કે મોહન, તું યા કોઈ યમુનાષ્ટક લીખ કે દે, જાસુ નિત્ય પાઠ કરે. આ સાંભળીને વૈષ્ણવો ખૂબ જ નાચવા લાગ્યા, સુખ રાચે સુખ રાચે. માવજી શ્રીજીનું વચનામૃત સાંભળી શ્રીજીના ચરણમાં ઢળી પડ્યો અને સાષ્ટાંગ દંડવત પ્રણામ કરીને બોલ્યો કે રાજા મહારાજા, મારા પ્રાણ વલ્લભ, આજે મારા મનનું સમાધાન રૂડું રૂડું થયું. આપ વિના આવું સમાધાન જીવનું કોણ કરવા સમર્થ છે? પછી શ્રીજીએ ત્યાંથી વિજાપુર પધારવાનું પ્રયાણ કર્યું. તાહા તે વિજાપુર પાવધારે, ઉનકે કાજ સબે વિધ સારે. લક્ષ્મીદાસ મુલા કે ઘર ઉતરે, તિહાં જન અપુને જુ રહત બહોતેરે. વિજાપુરનો જે કોઈ રાજા, ઉનકો દ્રવ્ય સદા તે વિભાજા. નિંદા કરી એવી કામ અનેરી, આયો અચાનક કહાં ગયેરી. આયો અચાનક આગે બેઠે, નીકે આસન સન્માન વિશેષે. તાહા જે નર નારી કે વૃંદા, મધ્ય નાયક તહાં આનંદ કંદા. આપ અપુની ઈચ્છાએ બેઠે, સાંજ સમય વિચિત્ર સે દીઠે. તબ એહી ભેખ વિચિત્ર બનાયો, નિખ શિખ પરમ મનોહર ભાયો. અક્ષય તૃતીયા કો દિન હતો, ચંદન પહેર્યો અંગ અછૂતો. કેસરી તિલક કેસરી વાઘે, કેસરી રંગ રંગ અનુરાગે. આભરણ કંચન મણિ કે પહેરે, ભાત અનેરી આનંદ ઠેરે. રગમગી રહે સકલ જન જેને, ઉછરંગ લહેર પ્રેમ રસ તેને. ઉનકુ શંકા મન મેં આઈ, વે તો દેખત રહ્યો લોભાઈ. તબ હી શ્રીજી સન્મુખ દેખે, વાકુ નયનની નાહી નિમેષે. વેહી ગયે આપન પો ભૂલે, તાતે ભયો સન્મુખ અનુકૂલે. આપે વાકો મન હરિ લીનો, વે તો કીનો પરમ પ્રવીનો. તબ નિંદા વાકુ ગઈ છૂટી, ઓર ગયે સબ મન કી ઘૂટી. તબ શ્રીજી સુદ્રષ્ટિ જાની, વાકી મતિ ભઈ વૈષ્ણવ માની. તબ શ્રીજી યોહી બોલે, અબ તો ભાગ્ય હમારે ખોલે. કૃપા કરી ઘણી ઉન ઉપર, નયન નિમેષ બહુ પરે પર.
તબહિ વાકુ સેવક કીનો, વે બડ ભાગી કૃપારંગ ભીનો. સુરભી જીવન ભેટ લેવાય, વા દિન તે વે ચાલ ચલાયે. તબ ઉનકો જો અનુગ્રહ કીનો, સબ દિન બેઠો પ્રેમ કવિ પ્રવીનો. તબ હી વ્રહે આસક્ત કરાયે, ઉનકો ચિતવા સૂઝુ હરાયે. વૈષ્ણવ બહુત ભયે તહાં દેશા, વે તો એક બેર ઉપદેશા. વાકુ દશમી અવસ્થા લાગી, ઇન તો પ્રાણ કરે પર તાગી. કશળદાસ બોલી રહ્યા છે કે પાંચા બાપા, આમ પ્રસંગ લખવામાં તમે ઘણા અધીરા થઈ જાઓ છો. અમારા મનના ભાવને કંઈક વિચારવા જોઈએ. પાંચા બાબા, શ્રીજીએ તો બુરાનપુરામાં વૈષ્ણવોને વચનામૃત દ્વારા અતિ આનંદ આપ્યો, જેથી વૈષ્ણવો રાચવા લાગ્યા અને શ્રી યમુનાજીનું અદ્ભુત મહાત્મ્ય સમજાવ્યું. પાંચા બાબા, તમ કનેથી શ્રી યમુનાજી વિશે જાણ્યું ત્યારથી હું નિત્ય યમુનાષ્ટક સેવા સમય કરું છું અને તેનો ભાવ વિચારું છું કે એક બૂંદના પૈપાનથી જીવની યમયાતના છૂટી જાય તે તો ઘણી જ કરુણા જીવ પર કરી ગણાય. કલીના મલ દહન કરવા કઠિન છે, પણ શ્રી યમુનાજીના સ્મરણ ધ્યાન દ્વારા તે સુલભ થઈ જાય. ડોસોભાઈ તેના ભાવનું પદ બોલે છે, તે ડોસાભાઈ પદ બોલો, પ્રસંગનો મહિમા વધે અને આનંદ આવે. ત્યારે પાંચા બાબા કહે છે કે કશળદાસ, તમારી વાત સાવ સાચી છે. પ્રશ્નકર્તાને પૂછીને આગળ પ્રસંગ ચલાવાય અને તેમાં તમો તો કૃપા સાધ્ય છો, પછી શું કહેવું? હવેથી એમ કરશો. ડોસા પદ બોલ. ડોસાભાઈ કહે છે કે પાંચા બાપા, યમુનાજીના પદ તો ઘણાય છે, તો તમે જે કહો તે હું બોલું. પાંચા બાપા કહે છે કે ડોસા, તું તો કવિ છો, તો આજના વચનામૃતનો સાર તેમાં કહીને બતાવ તેવું પદ બોલ. તારી કાવ્યકૃતિથી અધિક આનંદ આવે છે. પછી હું એક યમુનાજીના ભાવનું પદ બોલ્યો. જબ શ્રી યમુનાજી કૃપા કરે તબ સબ સુખ પાવે. જબ શ્રી જમનાજી કૃપા કરે તબ સબ સુખ પાવે. રાસ વિલાસી વાલમો રુદિયામાં આવે. જુવતી જનના જૂથમાં કર ગ્રહીને લાવે. રહેશ રમણ દાને કરી રસરૂપ કહાવે. ઠકરાણી મહારાણીજી અખિલાનંદ ભાવે. જીવન નિરખી ગોપેન્દ્રને તન તાપ નસાવે. હરજી ઢાઢી બોલે છે કે ડોસાભાઈ, તમોએ તો વચનામૃતનો સઘળો સાર ટૂંકમાં કહી દીધો. જમનાજી કૃપા કરે કે રાસ વિલાસી વાલો રુદિયામાં પધારે, પછી તો બીજું શું જોઈએ? જીવ કોટી સાધન કરે તો આવી કૃપા પ્રાપ્ત ન થાય. કશળદાસ હરજીની વાત સાંભળીને હસ્યા અને કહ્યું કે હરજી, તને તેની કૃપાનો અનુભવ ક્યાં ઓછો છે? તું પણ તેના દર્શન થયા તેનું પદ બોલ. હરજી કહે છે કે કશળદાસ, તમે તો પ્રશ્ન કરતા છો, તેથી તુરત વાતને પકડી લ્યો છો. ભલે ભલે.
શ્રી જમના જલ પૂરન કામ, દૂર કરે ત્રિવિધા તતક્ષણ, લે સુને શ્રવણ નિજ નામ. દરસ પરસ પુષ્ટ બુધ શુદ્ધ કર, સુરત લગાવે સુંદર શ્યામ. અંગ પખારત અનુભવ પ્રાપત, ધ્યાન ધરે ચલે નિજ ધામ. અદે દાન દાયક મહારાણી, પિયા મન માની ત્રિયા સબ બામ. નૈન દ્વારે લૂંટત હરિ સુખ, નતપ્રત ગોહત રહે ગુણ ગ્રામ. કશળદાસ કહે છે કે પાંચા ભાભા, શ્રી ગોપેન્દ્રજીએ મુક્તાફળ વાવ્યા તે શ્રી જમનેશે વેડ્યા અને જમનેશે જે મુક્તાફળ વાવ્યા તે કૃપા સાધ્યને નજરે આવ્યા. તે મુક્તાફળ તમ કને છે, તેના મૂલ કેટલા ઊંચા છે. વિનોદરાય, તે વિચારવા જેવું ગણાય ખરું ને? ત્યારે વિનોદરાય જવાબ આપે છે કે હા કશળભાઈ, વિચારવા જેવું તો ઘણું ગણાય, પણ તેને વારંવાર વાગોળવા જેવું પણ ગણાય. શ્રી ગોપેન્દ્રજીએ વાવ્યા હતા ને સોરઠના સંબંધીજનોએ મળીને તેને ગ્રંથરૂપી અમૃતથી સિંચ્યા ત્યારે નર માદાના રૂપમાં તે પ્રગટ થયા. કશળદાસ, જળના સિંચનથી સિંચેલા ક્યારેક વણસી જાય, પણ આ તો ગ્રંથરૂપી ભગવદીની વાણીના અમૃતથી સિંચન પામ્યા, તે કાળે કરીને વણસી ન જાય, સદાય નવ પલ્લવ થતા રહે. એવો ભાવ તમારા બધાનો સુકોમળ છે. પછી તો અમૃતનું સિંચન પાંચા બાબાથી થઈ રહ્યું છે. સિંચન કરનાર પણ એવા ખંતવાળા છે, જેથી ફલદ્રુપ થવામાં શું બાકી રહે? ફૂલ્યા ફળિયા ઘણું મગ મઘિયા, શોભા બહુ લાવ્યા. કશળદાસ આ પદોનો ભાવાર્થ પાંચા બાબા જ્યારે મન મૂકીને સમજાવે ત્યારે તેના ખરા રહસ્યની ને મર્મની સાચી જાણ થાય. બંને પદો ઘણા દ્રષ્ટાંતથી ભરપૂર છે, તેનો ભાવ વિચારવો દોયલો છે. પાંચા બાબા કહે છે, વિનોદરાય, કશળદાસ, તમે બંને ઘણા સુજ્ઞ છો. તેમાં એક વાત તમારી મને બહુ ગમી, વણસી ન જાય, વણસી જાય તો કંઈ પ્રાપ્ત ન થાય. બીજું, ફૂલ્યા ફળ્યા ઘણું મગમગ્યા, ખૂબ જ ભાવથી પરિપૂર્ણ થયા અને તેની સુગંધ તો અપાર આવવા લાગી. પણ જે બાનું ધારીને બાનાને લજવે તેવાની તો દુર્ગંધ પણ સહન ન થાય. તેવા દુરીજનથી દૂર રહેવાની પણ શીખ છે. પોતાનું પરહરી ભર ઘર ભટકવા જાય તે વંઠેલને શું કહેવાય? કહેવાનું પણ કારણ હોય, જેને કહેવાતું હોય તેને કહેવાય, બીજા બધાને કહે શું દી વળે? પોતાના બાનાનું કારણ ન હોય તો જીવ આસુરી સ્વભાવનો જાણવો તેમ કહ્યું છે. બહિર્મુખથી વાત પ્રસંગ ન થાય. કશળદાસ પાંચા ભાભાની વાણી સાંભળીને કહે છે કે પાંચા ભાભા, તમે તો થોડામાં ઘણું કહી નાખો છો. જેમ રૂના ધોખડામાં એક ચિંગારી પડે તો સર્વથા નાશ કરી નાખે, એમ તમારી વાણીની એક ચિંગારી જીવના સર્વ સંશયને ભસ્મ કરી દે તેવી છે. પોતાના ઘરના બાનાનું કારણ ન હોય તો તે જીવ આસુરી સ્વભાવનો કીધો, તે તો ખૂબ જ મહત્વની વાતનો પ્રસંગ થયો કહેવાય. પાંચા બાબા, પ્રભુજી વિજાપુરમાં પધાર્યા તેનો પ્રસંગ હવે કહો.
આ વાર્તા પ્રસંગ અહીંયા જ પૂર્ણ થાય છે. મારી કંઈ ભૂલચૂક થઈ હોય તો દાસના દાસ જાણીને ક્ષમા કરશો. સર્વે વૈષ્ણવોને જય શ્રી ગોપાલ.